સારા પડોશી હોવું કેટલું સારું છે ને, સારસ? હા શિયાળ, મિત્રતા તો જીવનની સૌથી મોટી સંપત્તિ છે.
એક શરારતી વિચાર આવ્યો. હું સારસને મારા ઘરે જમવા બોલવું ને છીછરા પ્લેટમાં સૂપ આપું.
હું જોઉં છું કે આ સારસ સૂપ કેવી રીતે પીશે. સારસ મિત્ર, આજે મારા ઘરે રાત્રિ ભોજન માટે આવજો.
ખૂબ આનંદથી.
હમ. હું પ્રયત્ન કરું છું, પરંતુ સૂપ પી શકતો નથી.
અરે, મને તો બહુ મજા આવી.
હું બદલો નહીં લઉં, પણ તેને સમજાવીશ.
મારી જોડે એક આઈડિયા છે. ઊંચા અને સાંકડા જારમાં ભોજન આપું અને જોઉં કે કેવી રીતે ખાય છે.
શિયાળ મિત્ર, આજે મારા ઘરે ભોજન માટે આવજો.
વાહ! ચોક્કસ આવીશ.
આ જોઈને ખબર પડી ગઈ કે સારસે મારી જોડે બદલો લીધો છે અને મારી ભૂલ સમજાઈ ગઈ મને. હાય રામ, હું તો ખાઈ શકતો જ નહીં. મને માફ કરી દો સારસ, મેં ખોટું કર્યું. ચાલો, ભૂલ સ્વીકારવી એ પણ મહાનતા છે. મિત્ર, ચાલો ફરીથી સારા મિત્રો બનીએ. હા, ચાલો. હું તને ખૂબ યાદ કરતો હતો.